Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ છો? આપણે ગામડા દેશી બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો લાવો મારો ફોન ચાલુ રાખજે, બંધ ન કરી દીધો. ગુડ મોર્નિંગ રાખજે, ક્લીન નહીં આવતું. Good morning. ચલો બહાર જઈએ. સબ સુબહ.
Good morning.
Good morning કે
Good morning.
આરામ ફોન
Good morning. Good morning. Good morning બોલ ના, હવે નહીં ઉતારવાની, હવે નહીં ઉતારવાની હવે.
હવે નહીં ઉતારવાની. ચલો આપણે આજે જવાનું છે બોરાવીમાં. હવે તારે ઉતરાણ નહીં જઈ? હે રૂપા બામ બેઠા જો દેવ.
હવે બેઠો.
સુબહ સુબહ ચાલ રહા હે સાફ સફાઈ. ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ. આપણે અહીંયા છીએ ફાઈની વાડીએ. અત્યારમાં ટમેટા, મરચાં, અંજીર ખાવા હોય તો આવી જાઓ. ઘઉં, અંજીર ખાવા હોય તો આવી જાઓ. મસ્તી કરના અંજીર થઈ ગયા. ટમેટા પણ એટલા બબે ત્રણ બોરા વેણો.
આ નહીં કે બોલા નહીં દેખાતા.
ચાલે બોરા વીણ તો બહાર નીકળ.
નાખો બધું.
હમ
આના તો.
ચલો હવે આપણે જવાનું ઘરે. દસારા વિરમગામ કરી દેત્રોજ. એટલે હાંજ પડી ગઈ છે અને બેઠો બેઠો પાડે ફોટા. આજે આવી ગયા છે મહેમાન. ओए का बना रही है लड़की तू? ए, मेरे को मालूम ही नहीं था ना।
અમારે ઉત્તરાયણ વહી ગઈ તો પતંગો સગે જોઈ લો ગામમાં આમ ચગે રહી જો. આપણે ભરાસોમાં હે ઉત્તરાયણ હોય. દિવ્યાને પોતું કરતા હવે આવડી ગયું હે, જોઈ લો બધા.
પપ્પા, હું જોઈ લઉં તો.
મારે આપવાની હોય.
હા, તો ખોટો.
જવાનું છે હવે ચણિયા લેવા. હમ અત્યારમાં બોર તો ચાલુ, પાણી કી બાજ જાય. એ હજી નિશાળે ના ખુલી, પણ કાલામાં હવા ઓછી મેવલ્યા. આપણે આવી ગયા છીએ દસાડા. હવે દસાડા જે આયા હોય કોમેન્ટ કરજો બધાને. મેં હોય સુબહ સુબહ ઠંડ ઠંડ. અત્યારમાં ખુલ્લી જ નહીં વાળ કપાવવાના. અત્યારમાં બોર આવી ગયા શું આપણે કઈ ત્યાં બધે જો તો કોકની વાડીમાંથી ચણિયા ચોર્યા. હાને હવે
લેવા
હા લેવા આવ્યા ચોરવા આવ્યા.
લેવા દઈએ.
અહીંથી માંડીને બધા ચણિયા હે, જેટલા ખાવો એટલા લઈ જાજો. અમે ફ્રી આપી, પૈસા પૈસા કોઈને લેતા નહીં. ખેતર ખેતરવાળા મારે તો જવાબદારી અમારી નહીં. ખાવા હોય તો આવી જાજો, પણ મારશે તો નહીં. નહીં મેહુલિયા, મારશે તો નહીં. ખાવા હોય તો આવી જાજો. આ ભાઈનું નામ દઈ દેવું એટલે મારે નહીં. ચલો હવે જવાનું ઘરે. હવે નહીં લેવાના, લઈ લે હજુ થોડાક. ઓલા મેં લઈ લે લીલા મેં કેમ
તો વાંચી કર ખાલી. કેટલા સાડે હે? દસ કિલો ઉપર.
આમ એમ કરાય, પણ આપણે ના રખાય, બધા એમને હાલ દેવાય.
હે, બધા પણ આ તાર પછી તો લઈ જઈએ.
પોપટા તું જ નાખવાના, હવે તોડવા પડે.
તોડવો પડશે બધા. આટલા થોડા હે તાર.
અમે હજુ ઉખેડ લઈએ. આ મિલે મોર મોર બે ત્રણ લઈ લેવી હેઠ. આ મોર મોર આખા જોરા લઈ લઈ થોડા. તું બાઈકે ઊભું કરતો નહીં. આ
ભાઈ, બીજાનું આવી ગયું અહીંયા. આ સોડા ખોલા રે આજે બે ત્રણ જે દેખાય હારા. હોવે.
કોણ આ કશું નહીં અંદર અંદર કે
હે તાપા પાસરી લઈ લઈને પણ આ રે.
પટ પટ ફૂટતા હે સાલા.
આ રે લઈ લઈને ચાર પાંચ સોડો. બસ બસ, એ બીજાની વેઢી નહીં વાળવાની, સોટી પડે હે તું સણિયા ઉખેડવા.
ભાગો ભાગો, ખેતર વાળા હે, ભાગો.
હા, બનાવ કોક
કઈ નહીં, હમણાં નથી આવે, હમણાં મેં ખાધો.
આપણે બનાવવાના ભજીયા. હવે તો શું વાંધો હે?
કે છે ભજીયા બનાવે.
એક બાજુ ભજીયા, દાળ ભાત, બટેકાનું શાક બની ગયું છે.
એવું ના બનાવતા એલા.
અમે વાળે નાખીએ છે, નીકળવા જ જાય.
એટલું પણ છાંટા ઉડે એટલું રખાય.
લાય ભજીયા હું બનાવી નાખું આજથી, લાય.
પૂરી નથી બનાવવાનું કશું.
એટલે હવે પલાળી મૂકી રાખ ઘરે જઈને.
કેવી ગાડી જાય?
ચા સુમોનો સુમોનો ગાડી જાય.
ભાગવા જવું. કાલા કાલા શીખવાડવા વાળા જાજા હે.
હા, એવું થઈ ગયું હો, સાચી વાત તારી.
ખાલી મૂકી રાખ એમ કહું.
હમ હમ. દાદા કરે છે સલાખા.